D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં બે હજાર આઠમાં મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં આરોપીને પાંચ વર્ષની સજા ફટકારવામાં આવતા કોર્ટમાં સન્નાટો છવાઈ ગયો હતો. પાંચ ઓગસ્ટ બે હજાર અઢારના રોજ ડભોઈના નવાપુરા વિસ્તાર નજીક જમાતખાના પાસે ઘંટી હતી, જેમાં આરોપી આમિર વલી મંસૂરીએ વિસ્તારમાં રહેતા તરબેજ સલીમ ઘાંચી સાથે બોલાચાલી થયા બાદ જીવલેણ હુમલો કરીને મારામારી કરી હતી, જેમાં આરોપી આમિર મંસૂરીએ તરબેજ ઘાંચીને છાતી તેમજ પેટના ભાગે માર મારી ઈજા પહોંચાડતા હોસ્પિટલ ભેગો કરાયો હતો, જ્યાં તે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો. આ ઘટના સંબંધી ડભોઈ પોલીસ મથકમાં ત્રણસો સાતની કલમ મુજબનો ગુનો પણ નોંધાયો હતો, જે અંતર્ગત આ ગુનો ડભોઈ એડિશનલ સેશન્સ જજ એચ જી વાઘેલા સાહેબે બંને પક્ષોની દલીલો સાંભળી આરોપી આમિર મંસૂરી સામે ચુકાદો આપતા જ જણાવ્યું હતું, જેમાં ત્રણસો સાતની કલમ મુજબ પાંચ વર્ષની સજા અને પંદર હજાર રોકડનો દંડ સાથે ત્રણસો છવ્વીસના ગુના મુજબ ત્રણ વર્ષની સજા અને પાંચ હજાર રોકડના દંડની સજા ફરમાવવામાં આવી હતી અને જો આરોપી રોકડ રકમ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજા સાથોસાથ દંડની રકમમાંથી રૂપિયા પંદર હજાર ઈજાગ્રસ્તને ચૂકવવાનો હુકમ કર્યો હતો.
જી, ઓકે.
સને બે હજાર અઢારના અરસામાં ડભોઈ મુકામેના નવાપુરા જમાતખાના પાસે આરોપી આમિરભાઈ વલ્લીભાઈ મંસૂરી નાઓએ તેઓના જ મિત્ર તબરેઝ સલીમ ઘાંચી કે જેઓએ આમિરના મમ્મી નાઓને આમિર લોકો સ- અ, સાથે વ્યસન કરી ઝઘડો કરતો હોય તે બાબતે કહેતા, તે અંગેની અદાવત રાખીને તેઓ સાથે ઝઘડો કરી, મારામારી કરી, તેઓના હાથમાંના ચપ્પુ વડે હૃદય તેમજ પેટના ભાગો ઉપર ઘા મારી ઈજાઓ પહોંચાડેલ, જે અંગેની ફરિયાદ તબરેજ ઈજા પામનાર તબરેજના મમ્મી મેમુનાબેન નાઓએ કરતા તે અંગેનો કેસ ડભોઈ કોર્ટમાં ચાલી જતા આરોપી આમિર વલ્લીભાઈ મંસૂરી નાઓને ત્રણસો સાતના ગુનાની અંદર પાંચ વર્ષની કેદ તેમજ રૂપિયા પંદર હજાર દંડ તેમજ ત્રણસો છવ્વીસના ગુનાના કામે ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા પાંચ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે અને દંડ ન ભરે તો અ, અરે દંડ ન ભરે તો વધુ એક માસની સજા ભોગવવાનો તેમજ દંડની રકમમાંથી પંદર હજાર રૂપિયા ઈજા પામનાર નાઓને આપવાનો આજરોજ અ, મહેરબાન ડભોઈના Additional District and Session જજ શ્રી એચજી વાઘેલા નાઓએ કરેલ છે.